કોરોના વૈશ્વિક મહામારી સામે પોતાના પ્રાણની પરવા કર્યા વિના દર્દીઓની સેવામાં ડોક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, પોલીસ જવાનો ફ્રન્ટલાઇન કોરોના વોરિયર્સની ભૂમિકા અદા કરી રહ્યા છે. ત્યારે નવી સિવિલ હોસ્પિટલના સેનેટરી વિભાગના 1200 જેટલા સફાઈ કર્મીઓ કોરોના સંક્રમણને અટકાવવા સેનિટાઇઝેશન અને ડિસઇન્ફેક્શનની કામગીરી ખંતપૂર્વક નિભાવી રહ્યા છે. સંવેદનાસભર લાગણી સાથે દર્દીઓના સ્વજન અને માનવતાનું કાર્ય વર્ગ 4ના આ કોરોના વોરિયર્સ કરી રહ્યા છે. નવી સિવિલ અને કોવિડ-19 હોસ્પિટલને સ્વચ્છ અને સુઘડ રાખવાની પાયાની જવાબદારી આ લોકો, આ કર્મયોગીઓ ઉઠાવી રહ્યા છે. સેનિટાઇઝરની કામગીરી ઉપરાંત સિવિલ હોસ્પિટલના જનરલ વોર્ડ, ઓપીડી, કોવિડ વોર્ડની સાફ સફાઈ, દર્દીઓની સાર સંભાળ તથા દર્દીઓના બેડ સુધી ભોજન, પાણી, દવાઓ પહોંચાડવાની કામગીરી ખડેપગે નિભાવે છે. અશક્ત દર્દીઓને વ્હીલચેર પર તેમજ ટોયલેટ કરાવવા, બાથરૂમ સુધી લઈ જવા, બેડશીટ બદલવી, કપડાં બદલવા અને દવા પીવડાવવા જેવી કામગીરી આ દર્દી પોતાના સ્વજન હોય તે રીતે તેમની સંવેદના સાથે આ સફાઈ કર્મીઓ કરી રહ્યા છે.
મારું નામ પરિમલ શર્મા છે. હું સેનિટરી ઇન્સ્પેક્ટર તરીકે નવી સિવિલ હોસ્પિટલ surat ખાતે ફરજ બજાવું છું. મારી કામગીરી સેનિટેશન બાબતની છે. સફાઈ કામગીરી છે. બિલ્ડિંગનું સેનિટાઈઝ કરવું, વોર્ડનું સેનિટાઈઝ કરવું, બોડીનું ક્લિનિંગ કરવું, બોડી પેકિંગ અને સફાઈની દરેક કામગીરી મારા અંડરમાં છે. મારા અંદર 4 એસઆઈ છે. એને બીએમડબલ્યુનું, ધારો કે બાયોમેડિકલ વેસ્ટનું કામગીરી છે, બાયોમેડિકલ વેસ્ટ નિકાલ માટે ને સેગ્રીગેશન માટે અમે કામગીરી કરીએ છીએ. ધારો કે પેશન્ટ લઈ જવાનું, ટ્રાન્સફર કરવાનું, એ લોકોની સફાઈ હોય, કોઈ પણ દરેકે પેશન્ટ બાબતે લગતી કોઈ પણ કામગીરી અમારા કર્મચારી, મારા અંડર કર્મચારી ક્લાસ 4 છે, એ ફરજ બજાવે છે. સંપૂર્ણ જવાબદારી, ધારો કે પેશન્ટને નવડાવવાના હોય, ધારો કે એમનું કપડાં ચેન્જ કરવાનું છે, ડાયપર ચેન્જ કરવાની છે, એમને આ લઈ જવાના, બાથરૂમ લઈ જવાની, દરેક કામગીરી ક્લાસ 4 બજાવે છે. એ સાથે સાથે વોર્ડની સફાઈ, ઇન્સ્ટ્રુમેન્ટની સફાઈ, દરેક કામગીરી 4 ક્લાસ બજાવે છે. ને આજના કોરોના મહામારી લીધે એમણે પીપી કીટ પહેરીને ફરજ બજાવવાની આવે છે.
મારું નામ સનીકુમાર બાલુભાઈ છે. મેં આટલે 1.5 વર્ષથી નોકરી કરું છું, પણ જ્યારથી કોરોના આવેલો છું ત્યારથી મેં સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધીની ડ્યુટી બજાવું છું અને મેં બાયોવેસ્ટથી લઈને બધું કામ કરું છું. ને બીજા કે અમારા જે એસઆઈ છે એ અમને ફૂલ સહકાર આપે છે. મારા નિખિલભાઈ છે તે અમારા જોડે રહે છે, એ બી પીપી કીટ પહેરીને રહે છે. ને બીજું કે અમે કોવિડ-19થી લઈને સિવિલથી લઈને ત્યાંથી બધો બાયોવેસ્ટ અમે બીજા પ્લાન્ટ પર મોકલીએ છીએ. ને બીજું અમે જ્યારથી કોરોના ચાલે છે ત્યારથી એને જ જડમાંથી કાઢવા માંગીએ છીએ. આટલા 4 મહિનાથી કોરોનાનું ચાલે છે, બહુ સખત કેર ચાલે છે, તો બી અમને એટલું કે આ શું નહીં થતું, કશું બી વસ્તુનું કંઈ પણ એની અમને ગભરામણ નહીં થતી. ને કોરોના જેથી જેટલું દૂર રહે અમારથી એટલું અમારા માટે સારું છે. એ માટે બી અમે દર્દીઓને બી બહુ ફૂલ સહકાર આપે છે કે આ વસ્તુથી ગભરાઓ નહીં અને હિંમત કરીને એનાથી મુકાબલો કરો. આજ મારી આગ્રહ વિનંતી છે કે અમને સહકાર બહુ ફૂલ મળે છે અને પગાર તો અમારો ટાઈમ ટુ ટાઈમ થાય છે. એટલે.
મારું નામ ઉપેશ રાઠોડ છે. મેં અહીંયા કામ કરું છું. મેં ઝાડુ બી મારું, પોચા, કચરા પોચા બી કરું અહીંયા. પછી બાયોસવાળા આવે તો મેં કચરો બાંધીને મૂકું ને પછી પેશન્ટ બહુ સિરિયસ હોય તો એના ડાયપર બદલું. પછી બે પેશન્ટને બેડ પાટ આપું. પછી પેશન્ટને પેશાબ ટોયલેટ લઈ જામ. પછી બધું કરું છું આ સિવિલ.
મારું નામ ઉમેશ કુમાર નરેશભાઈ છે. મારું ગામ છે સેલુટ, ઓલપાડ તાલુકામાં રહું છું. હું ત્યાંથી આવી ગાડી પર આવું છું, અહીંયા આવું છું અને જ્યારથી આ કોરોનાનું ચાલુ થયું છે મહામારી, ત્યારથી હું આ કોવિડની બોડી જે કે એકતા ટ્રસ્ટવાળા પહેલાં જે આવતા હતા તે પછી એ લોકોને પ્રાઇવેટમાં બી જવું પડે છે. એટલે હવે અમારે એક મહિનાથી આ બોડી પેકિંગ અમારા માટે આવેલી છે. તો અમે બે જણા, વિપુલભાઈ તરીકે એક જણ છે તેને ને અમે બીજા બે જણ, ચાર જણ છે, એમ કરીને બોડી પેકિંગ કરીએ છીએ. એમાં પહેલું કે અમારી કીટ અમે પહેરી લઈએ છીએ, પછી બોડીને હાથ લગાવવા જઈએ છીએ તો બોડીને પહેલાં સેનિટાઈઝરથી, જે આપણે ઘૂસપીસ આવે છે તેનાથી સાફ સેનિટાઈઝર લઈએ છીએ અને સેનિટાઈઝર લઈને બોડીને સાફ કરીએ છીએ. પછી એને કફનમાં પેક કરીએ છીએ અને પછી એની બોડી કીટ આવે છે તેમાં પેકિંગ કરીએ છીએ. પછી એને પેકિંગ કરીને સ્ટ્રેચર પર લઈએ છીએ. સ્ટ્રેચરથી લઈને પછી એના જે કાગળિયા કરે છે ડૉક્ટર સાહેબ, તે કરીને પછી એને પીએમ સુધી પહોંચાડીએ છીએ. ત્યાંથી એકતા ટ્રસ્ટવાળા લઈ જાય છે.
ઓવરઓલ 32 જણાનો સ્ટાફ છે. બોડી પેકિંગ માટે 32 જણાનો સ્ટાફ છે. અમારી ટીમ કોવિડ પહેલાં 300ની 400ની ટીમ હતી. હવે કોવિડ પછી 818 જેવી અમારી ક્લાસ 4ની ટીમ નક્કી રહી છે, ખાલી માત્ર ક્લાસ 4.